હેલો ગાઈસ, પ્રિસ્મા પહોંચી ગઈ છે વડોદરા. અમે દેવભાઈની ઘરે જતા હતા અને ત્યાં અમે રસ્તામાં એક બોર્ડ જોયું અને ભૂખે એવી જોરદાર લાગી હતી, ફ્રી અનલિમિટેડ સેવસળ. અને અમે પહોંચી ગયા ચૂલા ઢોસા રેસ્ટોરન્ટમાં. હાલો હાલો, બહુ ભૂખ લાગી છે.
ચલો.
પછી અમે બધાએ પેટ ભરીને સેવસળ ખાધું. જો તમે વડોદરા આવો ને, ચૂલા ઢોસાનું સેવસળ જરૂર ખાજો, મસ્ત ટેસ્ટી છે. પછી અમે બધા જમીને બહાર નીકળ્યા, મસ્ત મજાનો અટકાર આવ્યો. પછી અમે માસીના ઘરે જઈને કપડાં ચેન્જ કરીને નવરાત્રીમાં જાશું. સૌથી પહેલા માતાજીના દર્શન કર્યા, પછી અમે ગરબા રમીશું. હું તો એક જ ગરબામાં થાકી ગયો. આવડી મોટી ઉંમર છે તો દાદા કેવા રાસ લે છે, એને જોઈને તો મને એનર્જી આવી ગઈ. પછી ત્યાં મેં મારા ફોલોવર સાથે રાસ લીધા.
પછી અમે ગરબા પૂરા કરીને આઈસ્ક્રીમ ખાવા પહોંચી ગયા. પછી માસા બધાય માટે આઈસ્ક્રીમ લઈ આવ્યા અને મને આપ્યું જ નહીં. પછી માસાએ મને કીધું, હું તો મજાક કરતો હતો. તમે જ કોમેન્ટ કરીને કે આવી મજાક કરે મારી સાથે.